Patan જિલ્લાના Radhanpur તાલુકાના છાણિયાથર ગામે મારું નામ ભોજાભાઈ વીરાભાઈ, હું સરપંચ. મારા ગામે ખૂબ વરસાદ હોવાથી ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન ઝેલ્યું છે, તો તેનું વળતર સરકારશ્રી વહેલા વહેલા તકે ચૂકવે, સર્વે કરાવે અને તેનું વળતર ચૂકવે. બીજું કે ખાસ જણાવવાનું કે ગામના પાણીના નિકાલ માટે ગામની જે સેમ છે એ મોટા પ્રમાણમાં ભરી રહે છે, તો ખેડૂતોને નુકસાન જાય છે, પારાવાર નુકસાન પડે છે, તો એનો પણ નિકાલ કરવા સરકારશ્રીને વિનંતી. જય હિન્દ.
Patan જિલ્લાના Radhanpur તાલુકાના છાણિયાથર ગામની અંદર ખૂબ વરસાદ હોવાથી પાણી ખૂબ ખેતરોમાં ભરાઈ ગયેલા છે, તો ખેડૂતોને લગભગ છસો હેક્ટર જેટલી જમીનની અંદર બધો પાક નિષ્ફળ ગયેલ છે. તો તત્વરે સરકારશ્રીને વિનંતી કે સર્વે કરાવી અને ખેડૂતોને વળતર આપે. પ્લસ કે પાંચ હજાર જેટલા પશુઓ ગામની અંદર છે, તો ઘાસચારો પણ પશુઓને નથી. તો તત્વરે સરકારશ્રીને વિનંતી છે કે ખેડૂતો અને પશુપાલકોને આના માટે કોઈ કેન્દ્રો કે ખોલાવી અને તત્વરે એને વળતર ચૂકવે. અત્યારે ખેડૂતો ખૂબ મુશ્કેલીમાં છે, ખેડૂતો પણ ખૂબ મુશ્કેલીમાં છે અને પાણીનો નિકાલ એટલે કે નર્મદા કેનાલ આડી આડી આવેલી છે, તો તેના સાહેબાન અથવા તો કાંઈ બી કરીને એનો નિકાલ કરાવે. અને લગભગ બે મહિના સમથિંગ પાણી ખેતરોમાં ભરાઈ ભરાઈ રહેશે, તો ખેડૂતોનો પાક તો ત્રણ વર્ષથી નિષ્ફળ જાય જ છે. તો અત્યારે ખેડૂતોને બહુ બહુ હાલ બહુ બે હાલત છે, તો એના માટે ખેડૂતોને વળતર આપે અને સરકારશ્રીને વિનંતી કે તત્વરે એનો સર્વે કરાવીને વળતર આપે.
છાણિયાથર ગામથી આયર બાબુભાઈ khedut છું અને આપના માધ્યમથી સરકારશ્રીને વિનંતી કે છાણિયાથર ગામની પાંચસોથી છસો હેક્ટર જમીનમાં વાવેતર, ખરીફ વાવેતર ફેલ થયેલ છે. મોંઘા ભાવના બિયારણ બેથી ત્રણ વખત એરંડાનું વાવેતર થયેલ છે, એ પણ ફેલ થયેલ છે. તો આપના માધ્યમથી gujarat સરકાર અને માન્ય વડાપ્રધાનશ્રીને પણ આ લોકોએ વોટ આપેલા છે, તો આપને વિનંતી કે ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી અને રાઘવજીભાઈ પટેલ કૃષિમંત્રીને વિનંતી કે આ છાણિયાથર ગામના ખેડૂતોને સર્વે કરાવીને યોગ્ય જે પણ સરકારના નિયમ મુજબ વળતર આપે. અને અહીંયા પાણી ભરાયેલું છે તો હજી ડિસેમ્બર મહિના સુધી પણ વરાપ આવે એમ નથી, એટલે ખેડૂતો અને પશુપાલકો ખૂબ મુશ્કેલીમાં છે. તો આપના દ્વારા વિનંતી કે આ લોકોને યોગ્ય ન્યાય આપે અને ખેડૂતોને જેટલો પણ બને એટલો એ લોકો વળતર આપે, ઝડપી વળતર આપે અને સર્વે કરાવે એવું વિનંતી.
હું ભોજાભાઈ આયર બોલું છું, ગામ છાણિયાથર. બરાબર, આ નુકસાનીનો કોઈ પાર જ નથી, માપ જ નથી. અડદ, દિવેલા, ઝાર કોઈ હળીજી એમાં પાણીમાં. એ વખતે અમારે મુખ્યમંત્રી સાહેબને અને મોદી સાહેબને વિનંતી છે કે તરત આની સર્વે કરે આવી અને ભરપાઈ કરે.